ગુજરાતમાં ડ્રગ્સના વધતા જતા કારોબારને લઈને આમ આદમી પાર્ટીએ રાજ્ય સરકાર ઉપર આકરા પ્રહારો કર્યા છે. પાર્ટીએ આજે આવેદનપત્ર પાઠવી ગૃહમંત્રીને તાત્કાલિક પદભ્રષ્ટ કરવાની માંગ કરી છે. આવેદનપત્રમાં આક્ષેપ કરવામાં આવ્યો છે કે છેલ્લા કેટલાક વર્ષોમાં ગુજરાતમાં ડ્રગ્સનો કારોબાર ખૂબ જ વધી ગયો છે, જેના કારણે યુવાધન બરબાદ થઈ રહ્યું છે. વસાવા અને ઉમેશ મકવાણાએ વિધાનસભામાં પણ આ મુદ્દો ઉઠાવ્યો હતો. પાર્ટીએ અદાણી મુન્દ્રા પોર્ટ ઉપર વર્ષ 2021માં પકડાયેલા 20,000 કરોડના ડ્રગ્સના કેસમાં સરકારની ભૂમિકા ઉપર પણ સવાલ ઉઠાવ્યા છે. આ ઉપરાંત ભરૂચ, અંકલેશ્વર અને સુરતની જીઆઈડીસીમાં ચાલતા ડ્રગ્સના કારોબારને રોકવામાં પોલીસની નિષ્ફળતા ઉપર પણ આંગળી ચીંધી છે. આવેદનપત્રમાં આરોપ લગાવવામાં આવ્યો છે કે પોલીસ ડ્રગ્સ માફિયાઓ સાથે મળીને કામ કરી રહી છે અને ડ્રગ્સના કેસમાં માત્ર નાની માછલીઓને પકડવામાં આવી રહી છે, જ્યારે મોટી માછલીઓ સુરક્ષિત છે. પાર્ટીએ આક્ષેપ કર્યો છે કે ડ્રગ્સ માફિયાઓ ગાંધીનગર સુધી હપ્તો પહોંચાડી રહ્યા છે. આમ આદમી પાર્ટીએ મુખ્યમંત્રીને વિનંતી કરી છે કે તેઓ તાત્કાલિક ગૃહમંત્રીને પદભ્રષ્ટ કરે અને ગુજરાતને ડ્રગ્સથી મુક્ત કરે.